નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં પ્લોટ વિઝિટ માટે આવ્યા છીએ. તો ખેડૂતને આપણે પૂછ્યું કે આ વેરાયટી એમને કેવી લાગી, તો એમના અનુભવો શેર કરશે. તો થોડો કંપનીનો પરિચય આપી દઉં. Goldking biogen private limited. હવે આ વેરાયટી જે છે એ આ ખેડૂતે વાવી છે, તો વિડીયોના માધ્યમથી ખેડૂત પાસે એમના અનુભવો આપણે જાણશું, બરાબર? તો તમારું નામ,
ઠાકરસિંહભાઈ લાલજીભાઈ,
હવે તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ગામ તારપીપળા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
બરાબર. હવે દાદા વેરાયટીનું નામ શું છે?
મિથિલા.
બરાબર, વેરાયટીનું નામ મિથિલા, બરાબર. તો આમાં આ મિથિલા વેરાયટીમાં શું તમને એવી નવી ખાસિયત લાગી કે આ વેરાયટી તમને સારી લાગી?
ઝીંડવા બહુ સારા આવે છે, મોટા આવે છે, ઝીંડવા બહુ સારા થાય છે, હળતું નથી.
હમ હમ ગયા વર્ષે તમે આ વેરાયટી દાદા વાવેલી?
ગયા વર્ષે વાવેલી, આ કરતાંય બહુ સારું થયું.
ગયા વર્ષે દાદા આ વેરાયટીમાં કેટલો ઉતારો લીધો હતો વીઘે?
ઘણો વિગત ત્રીસ ત્રીસથી પાંત્રીસ
ત્રીસ થી પાંત્રીસ મણ ગયા વર્ષે ઉતારો લીધો, બરાબર ને?
હા
અત્યારે જોઈ શકો છો આ આ પરિસ્થિતિમાં પણ એકદમ લીલો અને ઝીંડવા પણ એવા સારા એવા ઝીંડવા પણ છે.
હા
અને કપાસિયા જે છે પેશી એક ઝીંડવામાં પાંચ પેશી છે, તમે જોઈ શકો છો પાંચ પેશીના ઝીંડવા છે અને એકદમ લીલો, આ સ્થિતિમાં પણ એકદમ લીલો ઊભો છે, બરાબર?
હા.
દાદા બીજા ખેડૂતોને તમે આ વેરાયટી વિશે શું કહેશો વાવવા માટે?
વાવવા માટે બહુ કહેવી છે કે ભાઈ આ વાવો, બહુ સારી થાય.
વેરાયટી બીજા ખેડૂતોને વાવીએ તો વાવી શકાય ને આમ?
હા, વાવી શકાય, આ જોવા પણ લાગી.
બરાબર. હમ હમ તો ઠાકરસિંહભાઈનું કહેવું એવું છે કે આ વેરાયટી બીજા ખેડૂતોને વાવી હોય તો વાવી શકાય, બરાબર?
હા
અને એકદમ વીણવામાં પણ સરળ અને તરત પેશી આમ આવી જાય હાથમાં, એટલે મજૂરી ખર્ચો પણ ઓછો લાગે.
હા હા હા. ઓછો,
તો ઠાકરસિંહભાઈ તમારો ખૂબ ખૂબ આભાર આ વેરાયટી ની માહિતી આપવા બદલ આભાર.
બહુ
બિહારમાં કઈ ફેર ન હતો. મસ્ત એટલે મસ્ત જ છે. કોણ તો
મોટા ઝીંડવા છે, જો મોટા ઝીંડવા અને પાંચ પેશીના ઝીંડવા બધા.
મોટા મોટા.
એ તો થોડોક વરસાદ નહીં રહ્યો છે. ના કપા હે ને દેખાવમાં એવડો થઈ જાય.